અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.
અમદાવાદના તમારા જેવા બે શેઠ હતા, જયંતિભાઈ, બે ભાઈઓ હોય ને, તે બે ભાઈઓ હતા. તે એક ભાઈ દાદા પાસે, કોઈ આપણા મહાત્મા તો કેવા છે, હે, કંઈ કોઈને પ્રોબ્લેમ હોય ને બસમાં બેઠો હોય ને કંઈ કહે ને કે મારે તો આવું થયું ઘરમાં, તું એક કામ કર, દાદા પાસે આવ, દાદા પાસે ચાલ, સત્સંગમાં ચાલ, જેમ તેમ સત્સંગમાં લઈ જાય. તે એવા એક શેઠને દાદા ભગવાન પાસે લઈને આવ્યો એનો ફ્રેન્ડ, અને પછી કહે છે કે મારા ભાઈએ, સગા ભાઈએ મારી ફેક્ટરી પડાવી લીધી, મારી ફેક્ટરી પડાવી લીધી અને મારા બૈરા છોકરાને પણ ઘરમાંથી કાઢી મૂક્યા. એટલે ફેક્ટરી પડાવી લીધી, ઘર પણ પડાવી લીધું અને બધું, એટલે હવે હું એનું ખૂન કરી નાખવાનો છું, I will shoot him. તો કે આ મારે પ્રોબ્લેમ છે, બોલો તમે શું સોલ્યુશન આપો છો? તો દાદા જોયું ધીરે, એને કહે છે ભોગવે તેની ભૂલ. શું કહે છે? ભોગવે તેની ભૂલ. હવે ભોગવે તેની ભૂલ એટલે કોની ભૂલ થઈ? હે, જેનું બધું લઈ લીધું તેની ભૂલ. એ માને ખરો? એ તો ના માને. તો કે આ શું આ ડોહા વાતો કરે છે, ભોગવે તેની ભૂલ, મેં કઈ ભૂલ કરી તે આ મને આવું કરે છે? એટલે માયના નહીં. અને ઉપરથી એનું મગજ ગરમ થઈ ગયું. તો પાછા બહાર નીકળ્યા તો ઓલો ફ્રેન્ડ કહે, તું ચલ, વાત સમજ, તને મજા પડશે. તો ફરી બીજા દિવસે જબરજસ્તી આવ્યા, પાછું પૂછ્યું, ભોગવે તેની ભૂલ, દાદા ભગવાન કહે. બીજા દિવસે કીધું એટલે એને તો ખડબડાટ થવા માંડ્યો, વાત સમજવા તૈયાર નહીં. પાછા બહાર ગયા, પાછા ઓલો કહે, તું એક કામ કર, તને વાત નથી સમજાતી તો એમને વિનંતી કર કે દાદા તમારું આ ભોગવે તેની ભૂલ તમે જે કહો છો, મારી ભૂલ કહો છો, એ મને સમજાતી નથી, તો આપ કંઈ કૃપા કરો, મને સમજાય. શું કહે છે? મને સમજાય એવી કૃપા કરો. તે ત્રીજા દિવસે આવી ને આવી વિનંતી કરે છે. એ પણ સવારથી બેઠો છે પણ વાત કરતો નથી, કારણ કે પાછું ભોગવે તેની ભૂલ જ આ ડોહો કહેવાનો છે, ખ્યાલ આવે ને? પણ ઓલા મહાત્માએ કીધું ને કે તું આવી વિનંતી કરજે, વિનંતી કરજે. તો એમણે વિનંતી કરી પછી, અને વિનંતી કરીને એટલે દાદા તૈયાર થઈ ગયા કે ચાલ લે વિધિ કર.
અને વિધિ કરાવી, દાદા ભગવાન નમસ્કાર કર્યો, બોલ દાદા ભગવાન નમસ્કાર, દાદા ભગવાન નમસ્કાર, દાદા ભગવાન નમસ્કાર. વિધિ કરાવીને પછી જય સચ્ચિદાનંદ બોલીને બોલ્યા ને પછી કીધું હવે ઘરે જા અને જમીને સીધો સૂઈ જજે, ટીવી બીવી ના જોઈશ. શું કહે છે? જમીને સૂઈ જજે, ટીવી બીવી ના જોઈશ. તો ઓલાએ તો જમ્યો અને સૂઈ ગયો, સૂઈ ગયો અને પછી ફિલ્મ ચાલુ થઈ. ફિલ્મ ચાલુ થઈ તો કે બહુ મોટો સ્ટોર હતો, એ એની ત્યાં નોકર હતો, ઓલો શેઠ હતો, શેઠને એટેક આવી ગયો, શેઠ મરી ગયો અને એનો નોકરે બધું પચાવી પાડ્યું. અને મારવાડીનો તો મોલ ક્યાં હોય? તો કે નીચે દુકાન અને ઉપર ઘર. એટલે ઓલા નોકરે દુકાને લઈ લીધી ને ઓલાને કાઢી મૂક્યા. એને દેખાયું નોકર હું છું અને આજે શેઠ મરી ગયો એ આજે મારો ભાઈ છે. એટલે રડતો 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 ચોથા દિવસે દાદા પાસે આવ્યો, દાદા સમજી ગયો, દાદા સમજી ગયો, સમજી ગયો. પણ આપણે આટલા બધા ખુલાસા માંગવાના ના હોય, બધાને કંઈ ખુલાસા, જ્ઞાની પુરુષ બધાને આવું કરે, ખુલાસા આપે ના આટલા બધા. આ તો ત્રણ ત્રણ દિવસ આવતો હતો અને બહુ મૂંઝાયેલો હતો અને પછી વિનંતી કરી એટલે પછી આ બતાડ્યું, નહીં તો જ્ઞાની પુરુષ આવો કંઈ સિદ્ધિનો ઉપયોગ કરે નહીં. પણ જ્યારે એને ખબર પડી તો કે હવે મારે મારવો નથી, પતી ગઈ વાત. દાદા કે જાઓ, અમે આશીર્વાદ આપે છે, પાછું 2-5 વર્ષમાં સરખું થઈ જશે. શાંતિ થઈ ગઈ, પતી ગઈ વાત. ખ્યાલ આવ્યો ને? એટલે ભગવાન કે એ પ્રમાણે ચાલવું, બહુ બુદ્ધિ લડાડવાની જરૂર નથી.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.